આજનું તાપમાન બહુ હાઈ લાગે છે.
માં બધું રહેવા દે, તારો બધા મારા હગ્ગાવાલા જો.
આ જો ક્યાં સીડો વળવાંગડો. એ એ એ કેમ હે લેવા દેવાનું સોઈ એ એ લે કેમ હે, કેમ હે, કેમ હે, કેમ હે, કેમ હે, કેમ હે, એમ કરવાનું, એમ કરવાનું હે. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે આપણા 30 દિવસના ચેલેન્જનો નવમો દિવસ અને નવમું રોજુ. ટાઈમ થાય છે અત્યારે 9:55. આજે આપણે થોડાક વહેલા છીએ, વહેલા જાગી ગયા છીએ, તો વહેલા દુકાને જઈશું. તો ચાલો હવે અત્યારે જઈએ આપણે દુકાન. આપણું ડેલી રૂટીન જ છે દુકાને જવું. ચાલો જઈએ અને તમને મળીએ. તો નીકળી ગયા છીએ આપણે દુકાને જવા અને આજનું તાપમાન બહુ હાઈ લાગે છે, કેમ કે લૂ બહુ લાગે છે અત્યારથી. 10 વાગ્યા હતા એટલી બધી લૂ લાગે છે, બોલો. હવે જોઈએ છીએ આજનું તાપમાન કેવું જાય છે એમ. તો પહોંચી ગયા છીએ આપણે દુકાને અને હું તમને એમ કહેતો હતો કે તમને મારા વિડીયો કેવા લાગે છે જરા કમેન્ટ કરજો, પ્લીઝ કરજો, કેમ કે મને ખબર પડે કે મારા વિડીયોમાં તમને મજા આવે છે કે નથી આવતી. તો એક કમેન્ટ તો સારું લાગતું તો જરૂર કરજો અને ન લાગતું હોય તોય કહેજો. તમારું સજેશન આપજો કે તમને શું જોવું ગમે છે, શું જોવું નથી ગમતું, કે આનો વિડીયો બનાવો, આ વિડીયો બનાવો, એવું તમારા મનમાં હોય તો પણ કહેજો, કેમ કે જેથી કરીને મને હું આઈડિયા આવે ને મને ખબર પડે. બરાબર. રમઝાન મહિનામાં ગાળું બોલો છો? સારું લાગે. અહીંયા આવી ગયા છે અરુણભાઈ મોછી. કોઈને શીટ બીટ કવર બનાવવું હોય, ગાદલું બાદલું બનાવવું હોય, સોફા બોફા બનાવવા હોય તો અહીંયા કહેજો. આમ કયો તો ખરા, અહીંયા કહેજો. તમારી એડ બટાઈ કરું છું, તમે તો જોવો યાર.
હારો હારો. ચીટુ ગાડલા, સોફા સેટ, સ્ટીયરિંગ કવર, કાર્પેટ લગાવવા અને બધું કરીએ આપણે.
બીજું બધુંય બધુંય. તો અત્યારે ટાઈમ થાય છે ઝોહરનો. તો હાલો હવે ઝોહર પડી આવીએ. તો ઝોહરની નમાઝ પડી આવ્યા છીએ ને બેઠા છીએ. અહીંયા આવી ગયો છે રિઝવાન. એમને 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 ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. કેમ મોઢું હંતાડશો? લૂડો વાળો આવી ગયો એટલે. તો આ ભાઈ પોતે કાલ લૂડો વાળા હતા ને ભાઈ, આ પોતે.
એલા તું ભાઈ વિડીયો માં બધું રહેવા દે, તારો બધા મારા હગ્ગાવાલા જોવે તો આબરૂ નહીં તો માને લુગડા ગડાઈ દેવો ભાઈ.
એ તો મુકાય હો, બધા થાય કરી લેજે.
વિડિયો ડિલીટ કરી નાખ્યો હોય, તું રહેવા દે.
નહીં થાય.
તો કાંઈ વાંધો નહીં.
હું કરી લે, નહીં થાય જા.
એ ભાઈ કરી નાખ્યું, મારી પાસે એક પ્રૂફ છે, કાંઈ વાંધો નહીં.
હા, શું છે તારી પાસે? હા, કાંઈ વાંધો નહીં, જે થાય હોય કઈ કરી લેજો તમ તારે.
કાંઈ વાંધો નહીં, જોજે હો, મોંઘું પડશે ને.
હા, ભલે મોંઘું પડતું.
હાચું કહું છું હજી.
હા, ભલે મોંઘું પડતું. હાસુ તો હવ ને કહેવાય હે.
તો એક દી રેમો એમાં હું નથી ગયું.
નહીં, રમાય જ નહીં આપણે.
ડિલીટ માર દે વિડિયો, બીજું કાંઈ નહીં. તું હાલ સિરિયસ કહું છું, હાચું સિરિયસ કહું છું.
નહીં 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 થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
મોબાઈલ મોબાઈલ તોડ નાખ્યો, મોબાઈલ મોબાઈલ તોડ નાખ્યો, હાચું મોબાઈલ તોડ નાખ્યો એમ કહું છું, મોબાઈલ તોડ નાખ્યો એમ કહું, સિરિયસ થઈ ગયા.
રેવા દે, રેવા દે, રેવા દે તરત. વિડિયો ડિલીટ નહીં થાય, મોબાઈલ બોબાઈલ જોટવાનો નહીં હાથમાંથી, બરોબર? હાલો, તો હું ને રિઝવાન જઈ છે આજે ફેરા મારવા રિક્ષાના. તો અત્યારે અમે જઈએ છીએ માર્કેટિંગ યાર્ડમાં હાવલા ભરવા. હાવલા કોને ખબર છે તમને? નથી ખબર? કોને કોને ખબર છે કયો? ન ખબર હોય તો હમણાં તમને બતાવું, પછી જોઈ લેજો, બરોબર? રેવા દેવાની છો અહીંયા, અડાડી નથી દેવાની. એ એ એ મારે હેવી ડ્રાઈવર રિઝવાનભાઈ કાળવાતરા, એટલે કાળવાતર.
ડ્રાઈવર જોયો આમ કાળો
તો આવું છે અમારું કંઈક માર્કેટિંગ યાર્ડ, જોઈ શકો છો તમે, જોયું હશે તમે બધા. આજમાં મજા આવી ગઈ? કેટલી મજા આવી
બહુ જાય.
આજમાં? રિઝવાનભાઈને થોડીક તકલીફ પડી ગઈ છે આજે તે, કેમ કે ફેરા મારવાનો ભાઈ, એને તકલીફ તો પડે જ છે ને યાર. સાચી વાત, બરોબર ને? તો અહીંયા છે હાવલા, અને હાવલા કહેવાય આ આપણે લઈ જવાના છે. તો આ ભરી નાખ્યો છે, ત્રણ ભારા નાખી દીધા છે. હાલો હવે જઈએ જ્યાં નાખવાના છે અહીંયા. પેલા ડ્રાઈવર રિઝવાનભાઈ ધીમી આગ જો, ડ્રાઈવર કહું છું, હવામાં નહીં ઉડવા મળતો પાછો. તો આ બધા હાવલા આપણે છે ને ઉપર નાખવાના છે, કેમ કે તડકો ન લાગે એ હાટું, લૂ બહુ લાગે છે.
આ બાજુ કોરા કોરા પ્રેમ ભાવના.
આ જો ક્યાં સીડો વળવાંગડો પડીને તો બધું ભાંગી જાય પાછું.
તો હવે હાવલા ઉપર શીટું નાખી દે ને તો હાવલા એ હાવલા ઉપર શીટું નાખે એટલે જેથી કરીને હાવલા શું છે ઉડવા ન કરે પવનના. રિઝવાન માસા હરખી સાફ કરજો.
હા, નકર આજની દાડી નહીં મળે પાછી. મળશે આજની દાડી કે?
તો અહીંયા આવી ગયા છે કાળુભાઈ, લૂડો કિંગ, મેં નસ્તી.
મેં નસતી, મેં નસતી.
લૂડો કિંગ ભાઈ આ છે.
આઈ એમ સોરી કાળુભાઈ છે.
કોણ છે?
હા, લૂડો કિંગ આ છે.
આ છે ને લૂડો કિંગ.
એવા કાળવતરા કરે,
કાળવતરા,
કાળવતર હોય તો કાળવતરા કરે ને.
કાવતરા કહેવાય ને, કાવતરા.
રાત કેટમાં આવે.
કાવતરા કરે.
રિઝવાન માસા છે આપણા, ઇજ્જત થી બોલવાનું.
માસા, એ માસા.
રિઝવાન માસા આપણા માસા છે.
કોનો માસા? હા,
રિઝવાન એક ફૂત કે ને માસા છે એવું તમારે ખુશી માસી છે ને આપણે, એટલે માસા છે.
કુસુમ માસી મોની વાળા કુસુમ માસી થાય ને.
હા, ખુશી માસી.
તું તારા મોઢે કહે, હું તમારા માસા
અત્યારે બોલે એવું પરિસ્થિતિ નથી, તું રહેવા દે.
પણ તું માસા નથી, હમણાં નતો કહેતો માસા એમ.
ખુશી માસી.
એ તૂટી જાય તારું ડો, તૂટી જાય. આ પણ દેવાનો છે ભાઈ આપણે. કેટલા પૈસા આવશે બોલો?
જોવા જો 500 રૂપિયા
મૂકી ગયો કાંઈ મૂકી ગયો,
હવે 500 તો મેં 1000 દીધા લાય.
મૂકી ગયો. હજી તું આ ગામે
1500 આપો હાલ.
હાલ 2000 આપો હાલ.
તું ઘરે વયો જા.
એટલે મેં રોકડા દે, રોકડા દે કદા
ખિસ્સામાંથી કાઢીને દે ને, કે
ઘરે મૂકી જા, પછી હાલે.
ખિસ્સા વાલે કાઢે.
ખિસ્સામાંથી કાઢીને દે, ખિસ્સામાંથી કાઢીને 500 દે દીધા તને અત્યારે.
500 દે ખાલી, હાલે 500 દે, લે ખીચામાંથી કાઢ, હાલે 500 લે કાંઈ.
તો અત્યારે ટાઈમ થાય છે 6:31. આપણો ટાઈમ થાય છે અત્યારે ઇફતારીનો સામાન લેવા જવાનો. તો હાલો હવે બાઇકની વાટે છે, રઈસ લઈ ગયેલો છે ગાડી. ગાડી આવે એટલે આપણે નીકળીએ અને જલ્દી જઈએ ઇફતારીનો સામાન લેવા, કેમ કે પછી મોડું થઈ જાય છે તો ત્યાં સામાન પૂરો થઈ જાય છે. હાલો જલ્દી જઈએ. તો હાલો હવે આપણે નીકળીએ, આપણી ગાડી આવી ગઈ છે અહીંયા, જોઈ શકો છો તમે. હાલો જલ્દી નીકળીએ, મોડું થાય છે. તો અત્યારે ટાઈમ થાય છે 10:25 અને આપણો દિવસ થાય છે અહીંયા પૂરો. તો હું ગયો હતો ઇફતારીનો સામાન લેવા. ઇફતારીનો સામાન લઈને જલ્દી ઘાએ ઘા ઘરે આવવું પડ્યું, કેમ કે મોડું થતું હતું, લેટ થતું હતું એ માટે. પછી ઘરે આવીને ઇફતારી કરી. ઇફતારીનો ટાઈમ નહોતો, હું પહોંચ્યો એ પહેલાં તો ટાઈમ થઈ ગયો હતો પૂરો. પાછા કાલે ગયા હતા એમ દવાખાને, આજે પણ જવાનું હતું ખબર કાઢવા. પછી ખબર કાઢવા દવાખાને ગયા, પછી આવીને ઈશાની નમાઝ પઢવા ગયો. નમાઝ પઢીને પછી આવીને ખાધું અને ખાઈને અત્યારે તમારી સામે પાછો હાજર થયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કહેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે તમારી સલાહ જરૂર દેજો મને, કેમ કે તમારી સલાહ વગર બધું ખોટું છે. અને જો તમે મને સજેશન આપશો તો મને પણ થોડુંક મોટિવેશન મળશે. અને કંઈક તમને વિડીયો સારો લાગે તો પણ કહેજો, અને વિડીયોમાં કાંઈ ખામી હોય તો પણ કહેજો, જેથી કરીને મને શું છે મોટિવેશન મળે અને મને કંઈક નવા વિચાર આવે, બરાબર? તો આજનો આપણો છે નવમો દિવસ અને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર, અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો, અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે દેખાય છે ને લાલ બટન, એ દબાઈ ગયો જલ્દી, અને બાજુમાં ડંકો છે એ પણ દબાઈ ગયો, જેથી કરીને તમને મારો વિડીયો જલ્દી મળી જાય. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, keep loving, keep supporting and bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल, और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।